મન
હા, કોઈ નહીં, આ બસ ગાળા કાઢી રહ્યા, એવું કરીએ.
શું ચાલો કહો?
તમારા ખેતરમાં કેવું ચાલે?
આમાં તો આ બધું પતી ગયો હવે, ખાલી હવે ઉવેરો બેરો થઈ ગયો, ઈંડા લઈ લીધા.
હમ
તો કોઈ મળ્યું નહીં યાર, નુકસાન પડી મારતો.
આ મજૂરી કરીને તડકા તૂટી ગયા, શું લીધું તા ને તમે?
કશું નહીં, કોઈ નહીં.
કશું નહીં.
તો કોઈ કરવું પડે કે તમારે એવું સારું વાવવું પડે એવું.
આ ઠંડુ સોયલો હોય બેહો. બેસીએ ઘડી હેડો.
અને તમારે હા શર્ટ બટ કોણ લઈ ગયું?
શર્ટ તો યાર ધોયો તો તે એક શર્ટ છે.
મને એવું લાગે તો તમે કહો છો ખાલી.
એક જ બુશર્ટ આવે, એક જ બુશર્ટ પહેરવાનો.
જુઠ્ઠું ના, જુઠ્ઠું ના બોલો, જુઠ્ઠું બોલો.
મને તો મને તો એવું લાગે જૂઠું જ બોલે આ કાચ ડોશી ગંચેરા લાગે
માં કા માં કાચી ખંચી રહ્યા હતા આને શર્ટ ફાડી નાખ્યું.
શર્ટ ફાટ.
તું બંધ થાક.
હા, એવું જ છે હો, સાચી વાત. આ કાકી મારે ને તમે યાર ડોશી મારે ને તમે ધ્યાન નહીં રાખતા, એવું કરવાનું?
અરે એવું નહીં, એક જ શર્ટ છે, ધોવા આલે ના પહેરીને આવ્યો.
ના ના, નક્કી લોચો લાગે,
ફેદો લેતા કોલર થી ચાલી
ગરમી કેવી પડે જો.
લોચો લાગે તમારો.
ફેદો લેતા એમ તો.
શું વાત કરો?
બેહો કે
વાહ,
લો બે આટલા શાંતિથી.
કોટા વાગા ના જોજો.
હા, કોટા નહીં વાગે. હમણાં ચંપુ ચોર હમણાંથી જતો રહ્યો.
શાંતિ તો હોમમાં.
શાંતિ છે ગોમમાં તાર.
આ કાકો ને ભત્રીજો બે હતા એટલે આખા ગામનું રોશન વાળતા હતા.
ચંપુની એ શું હોય ખબર હે? ચોર હતા,
સાચી વાત.
બરોબર. અને એ ચોરનું ઓથી ગયો ને તે સારું હવે.
તારની ગામમાં જેટલી શાંતિ છે નહીં જોય હોફળા મળ્યું, ઝઘડો થયો, ચોરી થઈ, આ થયું.
હા ના,
અત્યારે તાર રોજ હવાર ઉઠવાનું ત્યારથી ટાઈપા ચાલુ.
અમારા ખેતરમાં કેટલું ચોરી દીધો, એરંડા ભરી જતો હતો બોરી બોરી.
છેલ્લા છેલ્લા તો પેલો ભેંસો એ પેલી મોય ઘાલ દીધી હતી ખેતરમાં.
તાણ
શું કરવાનું પછી?
ચોરી જતો હતો મારા ખેતરમાં એરંડા બે બે બોરી લઈ ગયો, મેં પકડ્યો એક હાથે.
શું વાત કરો, આટલું બધું?
તાણ
પછી પેલી ભેંસો ઘાલ દીધી હતી એનું કર્યું? પછી એ પાછું અંદર આવ્યા તો ડૂબો હે.
એ તો જતો રહ્યો હવે, મારે તો મેં પછી
શું કરો તાન તમે? હવે એને પહેવા ના દેતા, પરિવાર દેખાવો ના જોવો. એટલે
તમે બૂટ પહેરતા હતા, ચંપલ ચાને પહેરાવા માંડે, સેન્ડલ આ જોઈ આ બધું ફેશન ના બેસન.
આ નવું આવ્યું ને બજારમાં, હવે
તમે તો બજારમાં જઈને હવે ધોતી બોતી બધું કાઢી દીધું હો.
ધોતિયું મૂકી દેવાનું માળિયામાં.
અમારે આ ધોતી બોતી હોય જો,
હવે જમાનો બદલાઈ ગયો યાર, તમે જમાના અંગાત હેડતા નહીં. હવે શીખો તમે જમાના અંગાત હેડતા.
પણ એમ નહીં તમારા
એ પેલો જંપુ જાય, પેલો જંપુ જાય, જંપુ જાય.
આ જોવા જોવા, પેલો ચંપુ ચોર જાય. એ ચંપુ ચોર, એ ચંપુ ચોર.
એ ઓય આ જંપુજી
तू है लाजवाब, तेरे जलवे हजार, मेरा भी पता है मैं न मानू कभी हार। तेरी मेरी दुनिया में बेहिसाब प्यार, मैं हूँ एक एंजल और डेविल मेरा यार। तेरे जैसा।
કાચી ચોરી નું.
કાળુબા, આ તમારા રામ રામ.
અરે આવો તો ખરી યાર, ઘણા દાડા પછી. મારો ભાઈ બનાવ્યો.
અમાર કોઈ તમારે રોમ રોમ કરવાની કોઈ જરૂર નહીં.
હા,
હા,
તારો કાકો ચોર છે.
બે બે
અરે
અરે આ ભલા મોણા એ બધા ધંધા
ચોર.
પેલા ઈંડાના પૈસા નું કરો કોક.
મૂકી દીધા.
હવે આયા મને હાલ આપડે વાત થઈ હતી.
ચોરના પૈસા આલો.
અલ્યા ભલા મોણા એ બધા ધંધા મૂકી દીધા અમે યાર. અમે કબૂન કાકો ભત્રીજો હવે.
મારે જે
અરે મારી વાત આપણા કાળુભા, અમે તમારા ગામમાં શું કરી રહ્યા? અમે કઈ નોમ જ અમે બહાર જ્યાં ને ચોરી તો ઘણી હો
ચોરી કરી
કયું ઘર બાકી રાખ્યું તમે?
કરી. અલ્યા હો ઘર બાકી ના રાખ્યું, પણ અમે બહાર જઈને કોઈ રૂપિયા કમાણ્યા, નોમ કમાયેલા, તમે વિચારતા રહી જો લે.
આ હમણાં ઘેરથી ચોરી કરી હતી તમે રાત્રે, મને ખબર છે.
એ દાગીના તો ઈવન મળી ગયા, પૂછી લો, પેલા ભૂરા લઈને આવતા રહેતા.
તો મળી ગયા છે ચોર તો ખરા ને તમે ચોર.
અલ્યા હો ચોર ખરા, પણ અત્યારે બોલતા રહ્યા.
ચોર નો એટલે ચોર જ કહેવાય,
હા તો લાવો પૈસા, લાવો પૈસા કમાઈ
હા, ચોર જ કહેવાય.
ચોર જ
ગયા
હા, એ
અરે ભાઈ
કહેવાય.
લાવો
તો હવે આપી દઈશું તમારા પૈસા. કોઈ સાપ નહીં મારી, તમારા પૈસા અમે લઈને આવી નહીં ગયા.
કાકા બાઈક લઈ લો, કાકા બાઈક લઈ લો,
બાઈક
વાત
બાઈક
બાઈક લઈ લો,
કરો.
લઈ લો, બાઈક લઈ લો.
બાઈક.
બરોબર ને?
આજે આજે બધા દોઢાઈમાં બોલવાનું આવતું નહીં, પૈસા કાલ મળી જાય તમને.
બાઈક હું લઈ લે. જોઈ લાયા માલ બા બધા પૈસા જોઈ લાયા તમે?
એટલે ભલા મોણા કીધું તો ખરા યાર, તમે ગોમના થઈને આવું કહો તમે.
ચોકા ગમણા ઉભા ઉભા કાળું ઉભા ઉભા ચોકા ગમણા તમે
અરે અમે ગયા તા યાર.
તો કઈ હતા
હા,
ચોકણ
અમેરિકા,
લૂંટો નહીં કરી જોઈ?
ના ના યાર, લૂંટો કરી યાર.
અમે આટલા બે ત્રણ વર્ષ અમેરિકા રહેવા જઈએ આવીએ.
અમેરિકા.
અમેરિકા લઈને આયા.
એટલે કયા કાગળ ઉપર અમેરિકા જવાય ખબર? પણ કાળા કલરની ડાયરી આવે આમ ખોલવાની, એના ઉપર જવાય. શું
એ
અરે ભાઈ
હા,
અમેરિકા
કહેવાય ને?
એને શું
શું
અમેરિકા ચલા આવી.
કહેવાય?
કહેવાય ને? શું કહેવાય ને?
પાસપોર્ટ, પાસ.
એના આધાર કાર્ડ કહેવાય.
પાસપોર્ટ, પાસપોર્ટ પાસ
અલે પાસપોર્ટ.
આધાર કાર્ડ, એટલે આધાર કાર્ડ કહેવાય.
અલે આ જઈને જો આ અમેરિકા
એ
પતી ગયો.
જઈને આવ્યો,
અમેરિકા જઈને આયા લ્યો.
તમારે શું ખબર?
આ અમેરિકા જઈને આવ્યો,
એ અમેરિકા તો કાં આવી?
અમેરિકા ઓમ આવ્યું ઓમ.
અમેરિકા હોય બાજુમાં, આપણા ગુજરાતના બાજુ.
ચી બાજુ પેલા પૈસા મોકલાવજો. જો
અરે આ મોકલાઈ દેજો અડવા.
ત્યાં પૈસા ચાલ મોકલા.
પૈસા મોકલાવી દેજો.
હા તો ભાઈ વાપરો, વધારે પંચાયત કરવાનું આવતું નહીં ભાઈ.
હા નીકળી દેવું.
તમારે ઘેરથી ચોરી કરી છે ને તમારી વસ્તુ માલ મળી ગયો. હવે મારી વાત મારી વાત વાપરો પૂરી પેલા.
એ તો મારે તાણ મળ્યો.
હવે શું, અમે બધા ધંધા મૂકી દીધા બરોબર.
બોલો,
એ લોકો ગોમના અમે લોકોના વેટા કરતા હતા ને એ બધું બંધ કરી નાખી, ધંધાને અમે બંધ કરી દીધા. હવે અમે ગોમમાં આવ્યા છીએ, કોઈ સારો ગલ્લો નાખીશું અમે રોજી રોટી ચલાવીશું બરોબર. એટલે હવે બે નંબર એ તો હવે
ચોકન ગલ્લો છો નાખવાનો?
આમાં કોઈ નાખવાની જરૂર નહીં.
નાખીશું.
અમે ખાલી અત્યારે ઘર લઈએ, અત્યારે જમીન બમીન વાઈએ ને વાવા આલી દઈએ તમારે જેવા.
એટલે આટલા બધા પૈસા લાયા છો, ઘર લેવાનું, જમીન લેવાની.
હા, આપણા ચોરીના પૈસા જે ભેગા કર્યા હતા ને દબાયેલા બહાર કાઢ્યા.
હા
અમાર ભાઈ કોઈ પૈસાની જરૂર નહીં, અમારા પૈસા લોટ પડે. આ કેટલા જોવા તમારે? દસ પચાસ
હવે હવે
આ તો લાવો ને અમારે જે લેવાના ચાર
આજે કાકા
આપણો આપણો એટલે અમેરિકા જ્યાં હતા તો અમેરિકા ગુજરાતના બાજુમાં એમ કહીએ.
બોડીના,
હવે હું અમને કેવું ઊંઝા બહાર નીકળે સારું.
અમારા પાસે ઘણા રૂપિયા કાળુ ભાઈ, હું સમજો તમે તમારે કેટલા જોવા? પચાસ લાખ
પેલા ચાર બોડીના ઈંડા લાવો. ઈંડાને જે લઈ ગયા ને ઉપાડી, તાર કાકો લઈ ગયો, પૂછી લે.
કે ચાર બધી ના કાકા લઈ આવો કોદાળ આપણે હવે પૈસા લઈ આવો.
હા તો મળી જાય કાલે.
લઈ ગયો તો
તમારી
કાલે લે હતા લાવો, એટલે ઘમંડ હોય તો પૈસાનો
અમાર બેગમાં પડ્યા.
હા કાલે મળી જાય.
પેલી ભેંસો ચરાઈ ગયા હતા અંદર આવીને ખાતરમાં હીરા પૈસા લો, નુકસાન થયું એ સો રૂપિયા નું
હા તો એના સો રૂપિયા લઈ લેજો, સો રૂપિયા લઈ લેજો. ચાંદના કેટલા હોય?
સો રૂપિયા શું આવે?
આવે એમાં
ચાંદના કેટલા હોય?
ચાના સો રૂપિયા ચાર આવે
આઠ રૂપિયાનો પૂરો મળે ભલા મોણા.
તે દસ પૂરા તો એમની જતા રહ્યા હતા.
દસ હજાર રૂપિયામાં લેવાના ચાર બોડીના.
હા તો મળી જાય દસ હજાર. હા દસ હજાર ના ઉપર પાંચ હજાર બીજા વાપરવા લેવાશ કરજો.
હા
તમને ખબર હતી અત્યારે ઘડી અમે ચો હતા?
હા રેડો.
શું હતા?
બહાર હતા.
અમેરિકા ગો.
ના ના, શું હતા કહું, અરે ને જેલમાં ગયા હતા, જેલમાં સજા ભોગવીને હવે આયા.
હમ
ખાલી કહેવાનું આ બધા ચોરીના દબાયેલા રાખ્યા છે ને
તો પૈસા ચોઈ લાયા આટલા બધા અરે?
શું કરવા લે વાત એકલા એકલા યાર?
ભાઈ, ખાડો ખોદીને બહાર નીકળ્યો છે.
હા, કોઈ નહીં, એ તો ખાલી અમારી,
હું અથવા અથવા વાતો કરો યાર, બધું મોઢા પર બોલો કહો.
તો અમારી વાત હતી, અમારી વાત હતી, પણ
કોઈ નહીં, અમારી વાતો છે.
એ
અમારે કોઈ બીજું હોય કે ના હોય, તમારે ચોરને થોડું કહેવાનું હોય.
અરે ભત્રીજા,
આ બાઈક ચોરીનું જ છે, મન નહીં મનાતો.
એ વાત સાચી વાત.
આ બાઈક ચોરીનું જ છે.
એ બંધા બંધા, તું માં જેવડો છે
અલ્યા ચમકો ચોરીનું લઈને આવ્યો હો.
બાઈક ચોરીનું નહીં, તું ઉપર જો આગળ નક્ષ લખ્યું હોય.
એના મોઢાનું મોન રાખજે તો હમણાં કોણના પટા વાળ કરે.
હા,
ભત્રીજો અમારો.
ઉભો રે ભાઈ, કાળુબા ઉભા રહો. નક્ષ આગળ લખ્યું હોય. બાઈક તો મારું જ છે, બાઈક મારું જ છે. આ હંતાડેલું ગાડી હોય.
એવું એવું તમારે બાઈક ચોરી ગયું
આ બાઈક ચોરાઈ ગયું એર્યું જ છે.
તમારું બાઈક તમારું બાઈક હો ચોરાઈ ગયું ગમે તે, અમારે કોઈ જોવાનું નહીં ભાઈ. બંધ થઈ ગયો ને કમક બોડીગાર્ડ બોલાય આટલી આટલી બંદૂક વાળા.
તું બોડીગાર્ડ બોલાય ગમે તે કર, આ બાઈક ચોરીનું જ છે.
અલ્યા કેવો મોટાકૂટ કરે આ વળી ગોમડાના બે.
એ જવા દો ને,
અરે હા જો, હા
જા દોડ જા, નેકળ નેકળ
આપણે બે
જો, હેડો હેડો નીકળો છે.
નેકળ હેડ નેકળ.
અરે કાકા એક મિનિટ, અરે તમે અરે વાતો પર કાળુ
હેડ.
હા નીકળ.
કાળુભાઈ વાતો પર તમારા ખેતરમાં બેઠા હોય યાર.
ઠંડુ સોયલું, પવન ઠંડુ મસ્ત આવે.
એટલે ભલા મોણા આવજે, આવી જજો, આવી જજો.
અલા
અઠવાડિયા પછી માં ઘેર એસી નખાવું હું.
હા, આ જા બેવાના સુરજી ગયા.
એસી નું આખું નામું થાય ખબર ના હોય. એક તો અમેરિકા નથી ખબર, અને જો તમે અત્યારે આ બાઈક ને હોજ પડે ઘેર મેલી જજો, ને મજા નહીં આવે.
આપડે બે આપડે બે
કાળુભા, અલા પેલા પેલા ભૂરાબા
આપડે બે નેકળ નેકળ, તું નેકળ નહીં
દસ
પેલા કયા
યાર.
હજાર રૂપિયા ઓફર, દસ હજાર રૂપિયા અને પાંચ હજાર રૂપિયા ઉપર મોકલાવતો
પેલા?
અને માર બાઈક હોજે જુઓ
એમ.
હા, અરે મારી વાત
ઘેર,
હા હા, તે
સાંભળો
અલા
મળી ગયા.
કાકા.
એટલે બોલ્યો બોલ્યો બોલ્યો.
નેકળવાનું કર, એ નેકળવાનું કર.
અલા પેલું એ કાકા પેલું કોકા પેલા એમના ઘેર જવાનું હું નોમ ગણી આપડે વધુ ગમ.
હા તો વાંધો નહીં. એટલે તમારો હિસાબ ચેલો? પંદર હજાર તમારા.
માર બાઈક મારું હોજે ઘેર જુઓ.
બાઈક તમારું નહીં ભાઈ.
લે બાઈક
બાઈક મારું હ,
એ ઉભા રહો,
ચોરીનું ચોરીનું લઈ ગયા હો.
ચોરી તો કરીને જ્યો તો.
હોજે હું તમારા ઘેર આવું, મને કાગળે બતાવજો. ઉભા રહો.
હા તો બરોબર, હું મારા કાગળે બતાવી દઉં તમને.
હા તો વાંધો નહીં, ભાઈ મળી જાય ભાઈ.
ના કાકા ઘેર જ આપણે પેલા.
મેડમ હા તો આવજો તાન.
એ આવજો. અને
હા
સારું, અને ચોરી કરવા બંધ કરી નાખો હવે.
વસ્તીનું વતું ના કરતા હવે લાગે
હવે જવા દો આપડે. હવે આયા, હવે કોક નવું ગળશી આયા.
હવે ગોમની ખબર રાખવી પડશે. ગોમમાં ઢંઢેરો આપણે પીટવો પડશે કે પેલા આયા આયા,
હા
હા, નકારે ચોરી કરી.
નકર ફરી ચોરીઓ કરવાનું ચાલુ કરી દે.
તાને હાલો.
હવે હેડો હેડો આપણે. હા તો વધી ગયા.
ખેતરમાં આવજો, કામ ઘણું બધું કરવાનું હોય. ઓપા બેહી જ રહો આખો દાડો. આ પાણીનું દુકાન ભૂલી જ ગયો. લે નિખિલભાઈ, ઓ નિખિલભાઈ, ઓ નિખિલભાઈ, શું થયું?
હા બોલો.
ચમ આટલે બે આવી યાર?
એ મારું બાઈક ખોવાઈ ગયું.
ચોકણ?
હા, આપણા રિંગ રોડ ઉપર આવતો હતો તો બાઈક મૂકીને ઘરમાં ગયો ભાઈબંધના, તે બાઈક જ ચોરાઈ ગયું.
હા હા બે કેટલા વાર, કેટલો ટાઈમ થયો?
હજુ તો કોણ અડધો દાડો નહીં થયો.
ઓ નિખિલભાઈ, ચિંતા ના કરો, તમે બાઇક મળી જાય.
બોલો.
આપણો હોય ગામના સરપંચ, આપણો થોડી હોય ઓળખાણ, એટલે ઈવન કશું મળી જાય.
ચાલો જલ્દી, મારે બાઈક મળતું.
લેડો સરપંચના ઘેર બતાવું.
ચાલ લાયા તા બાઈક તાર
એટલે લાય મહિનો થયો નહીં બાઈક નો.
તાર હું યાર તમે આવી બાવે અંદર ના ભરાઈ રાખવાની હોય તાર. તમે બધું ઠંડા વેળા આવી ગયા ઉગ્યા.
આવી ગયો તો વાત કરી લો તમે.
સરપંચ,
હા બોલો.
હા
આવો
સરપંચ મહેમાન આવ્યા કો?
હા
આવો, મહેમાન આયા લાગે. લ્યો
હા સરપંચ, જો હોવાનું બાઈક ચોરી થઈ ગયું.
ચોથી ચોરવાની
તો કોણ મેં કીધું તમે?
આપડા રિંગ રોડ વગર
રિંગ રોડ પાછી જતું રહ્યું. પેલા અમારા ગામમાં બે ચોર તો હતા, હવે હારે ખબર નહીં આયા તો જ્યાં. હવે
તપાસ કરાવો.
તપાસ કરાવીએ હવે.
હજુ તો મહિનો જ થયો બાઈક લાય.
મહિનો થયો બાઈક લાય,
બરો
તપાસ કરાવો.
કાળુબાન ફોન બોન કરું, એમને કોઈક મળ્યા હોય તો. હેલો કાળુભાઈ, એક બાઇક ચોરણીઓ સમાચાર મળે આપણા ગામમાં આવ્યું એમ કે ભાઈ આવ્યો આપણા ઘેર. ના હોય ચંપુ બે જણ લઈને નીકળ્યા એમ? હા તો આવો તમે એમાં ઘેર આવો, જઈએ ચંપુ ઘેર. એ સારું, તમે બાઇક મળી જશે, ટેન્શન લેશો નહીં.
સરપંચ જેટલું કરો એટલું જલ્દી વધ્યાલામાં બહેરું મન મારી નાખશે. આ હરીથી મોકલાય તું બે હાથ જોડું.
હા ટેન્શન ના લેશો, ટેન્શન ના લેશો, બાઇક મળી જશે. હા રોશો ને ફોન કર્યો અમે કાળુભાઈ જોયું એટલે હમણાં આવે એટલે તમારે બાઇક મળી જશે.
પૂરા આપણા સરપંચ નો ફોન આવ્યો
હા,
તો બાઈક તો તમારું નતું?
ના ના, બાઈક નતું આપણું.
લો વધી જવાનો હેડો.
એમાં જેવું હતું, ખાલી એમને સાચું બોલાવવું હતું એમના મોટા.
હા આજે એર્યું જ હશે ચોરીનું, એર્યું જ બાઈક હશે. બોલો હેડો.
આ એ બીજું કોક હશે ચોરેલું છે બીજાનું, મારું નતું.
હા
મારું બાઈક તો બીજું હતું. હવે જોઈએ, હવે ખબર પડશે પકડાશે એટલે. એટલે તમે તો જબરા રસ્તે લાયા છો.
આ સરપંચ નું ઘર આવ્યું ને?
સરપંચ આવી જગ્યાએ સરપંચ કે પોતાની સીડીઓ તો બનાવો પેલા.
આ તો પેલો વેરામાંથી આવ્યો, આમથી તો રસ્તો રોડ આખો અને રોડ પેલી બાજુ. આ તો ખાલી પાછળથી આપણે આયા.
બરોબર.
આ વેજો. ઓહો,
સરપંચજી તો જો કે આ સોયલા જેવા આરામ કરે છે.
એ આવો.
એ રોમ રોમ
એ રોમ રોમ.
હા કાઢો ભાઈ.
કોનું બાઈક? તમારું બાઈક ગયું?
રોમ રોમ
ના આમાં કા
હા ભુવાજી મજામાં?
હા
લ્યો
રોમ રોમ.
હા
હમણાં હતા
તું પાણી પડતો છે
હા,
લ્યો, કલાક થયો.
બે
લ્યો
નવરા હતા ને પેલા સરપંચ ભાઈ જઈને ઘડી ઘડી બેસી ગયો.
કાળુબા ભાઈનું બાઈક જતું રહ્યું તમે કીધું
બરોબર,
બાઈક તમે સવારે જ જોયું, ઉપર આગળ કોઈ નંબર બંબર?
આગળ નામ લખેલો માતાજીનું અને નંબર.
હમ નંબર નંબર આપણું જોયું તમે?
તેત્રીસ સડસઠ.
હલો શંભુજી, પેલું ઘર કેતા તમે લેવાનું? હા તે આવી જાઓ, બતાવો મસ્ત ઘર. હા હા ઓયકણ જ છે આપડે. હા નેનાવામાં નેનાવામાં આવી જાઓ, આવો.
કીધું આવવાનું.
હાલ આવું જ છે.
હા, આપણે બોલાવો અમને કોક દાળમાં કાળું લાગે.
એટલે ભેગા થયા ના ભેગા થયા, આટલા આપણે ઘર લેવાનું હોય તો આપણે એક જણ જ કર્યું, આટલા બધા કેમ ભેગા
નક્કી થયું એટલે કીધું બોલાવી દઈએ તો ભટલે પટી જાય.
ના ના સારું કર્યું યાર.
તમારા પૈસા ઘણા આયા વાપરવાના હોય તો ભાઈ ઘર સારું આલીએ તમને.
આમાં મહેમાનો બારના પેલા ભુવાજી
આવો ઘર આ મહેમાન કોણ? આ મહેમાન હું કહેતા હતા કાળુભા ઘર બતાવવા કહેતા હતા તમે
બોલો, ઘર બતાવો.
આ જોવું હોય ને, આ હોમ વાળું ઘર, આ હોમ વાળું એરી મોટું.
કયું? આ તો આખું ફાર્મ હાઉસ લાગે.
હા, એમાં આ ભાઈનું
મારું
આ ભાઈનું એટલા ફાર્મ હાઉસ તો જબર લાગે.
હમ
આજના કાચી માટે લઈ લઈએ તો ના પાડી. આ કાચી ગમશે તો લઈ લઈશું.
લઈ લેવાનું વાત આતી. ઘણા રૂપિયા છો મેકીશું લ્યા આપણે.
હા ભલા મોણા.
ભાવ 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 કરી દો હેડો.
હા ઓ ભાઈ,
એ ભાઈ
આવું આવું આવું.
આમ શું કેવું થાય? ચલો ભાવ મૂક્યો.
પૂછી લઈએ એમને. કીધા કોઈ નહીં. તમે કહેતા હતા એમને, તમે શું કહેતા હતા કે બંડલે બંડલે અમે કમાઈ લાયા, એટલે મેં કીધું
જે કહેતા હોય હાલવા તૈયાર છીએ. ઘણા રૂપિયા હ.
ઘણા રૂપિયા પડ્યા.
લે પેલો ભાઈ કરે લે કાકા.
ઓ ભાઈ,
એ ભાઈ શું કરો ભાઈ? અમારો તો ખરી આપડે ઘર જોવા બાઈક નહીં જોયું કદી યાર. કદી બાઈક જોયું જ નહીં લાગતું કોઈ યાર.
અભરો મારી વાત. હવે તમે એમ કહેતા હતા અમને કે બંડલે બંડલ પૈસા લઈને આયા હો ત્યાંના.
હા હા
હા, તો પછી
તો પણ કહીએ તો એ હું ભાવ હું ભાવ કર્યો હોય તો પછી એ પ્રમાણે આપણે કોઈ બેઠક કરીને લઈ લઈએ ઘર ચાલ. બીજું
શું ભાવ રાખેલા પેલાના?
એક પંચ્યાસી.
અરે ભાઈ, ના ના.
એટલે બાઇક નહીં ભલા મોણા, બાઇક તો અમારું છે, બાઇક વેચાણ નહીં, અમે લાવી છીએ હમણાં હજુ સો મહિના નહીં થયા પૂરા.
બાઈક નહીં વેચવાનું યાર,
એટલે ભાઈ મહેમાન, આપણો ઘર ચેટલામાં લેવાનું કોણ?
હમ
એટલે માં ઓને કાચી માં કાચી માટે બિચારી.
તમે લેવા આવ્યા કે વેચવા આવ્યા? આ લે વેચવા, અમારે વેચવાનું, લેવાનું નહીં.
એટલે એટલે તો કહું ભલા મોણા યાર, મારે ઘર લે, આ મારા આખું ફાર્મ હાઉસ લેવું હોય.
ફાર્મ હાઉસ
કિંમત શું કરો? કિંમત બોલો કે તમે હજી કિંમત બોલતા નહીં.
કિંમત તો અમારા મોટા ભાઈનું હ ઘર.
રોકડા
હું કહે એ થાય હોય.
હા બોલો.
વાની આ કિંમત ની ત્રીસ લાખ રૂપિયા મિલેલી છે ફાર્મ હાઉસ ની.
હા તે વાંધો નહીં,
હાલવા તૈયાર છીએ.
હા,
બેંકમાં નહીં હોય, રોકડા લેવાના.
ઘણા રૂપિયા
રોકડા હો.
રોકડા નહીં. તમે તાર અભી હાલ કે ફોન કરીને આવશે તો અભી હાલમાં મોણા આપજે.
હાલ મંગાવી દઈએ.
હા,
હા તો બસ,
હા, તો અભિયાનમાં પૈસા મગાવો.
મંગાવો મંગાવો.
હા તો મંગાઈ ગઈ.
તો હોભળો, પેલા ફાર્મ હાઉસ બામ હાઉસ જુઓ,
પછી કરીએ કાલે એ રહ્યું.
એક તો સરપંચ તમે કીધું એટલે અમને વિશ્વાસ છે તમારા ઉપર.
હા
સરપંચ ઉપર વિશ્વાસ બરોબર છે.
તમે કીધું કદી ખોટું ના હોય, અમે ગામનો સરપંચ કદી અમારું ખોટું ના કરે.
હા બરોબર હે, ગામનો સરપંચ ખોટું ના કરે. તો વાત વાત બીજી છે આખી.
બસ તાન બીજું
બોલો.
બાઈક તમારું પેલું?
બાઈક તો અમારું જ છે કા.
બાઈક તો અમારું જ છે.
આ ભાઈ કે બાઈક અમારું હોય, તમે કહો તમારું બાઈક.
અલ્યા
એટલે બાઈક અમારું હોય.
કાગળે બતાવો,
બાઈક એના માટે લાગ્યા ખબર?
કાગળિયા બતાવો.
ખોટા બાઈક ના બતાવો, કાગળે બતાવો.
બાઈક એના માટે લાવ્યો ખબર હું કોણ કાચીને ફરવા માટે,
હા,
તું કાચી ચલાવે.
કાજી ફીવર છે.
એટલે હું લઈને જાઉં ને.
કાચી ફેવર નહીં, કાચી ફેવર. હા હા
જો પહેલી વાત તો બાઈક અમારું હોય, કહેતા તમારા ઘેર કાગળિયા, ઓના ઘેર કાગળિયા પડ્યા, બરોબર? ઓની લોન ચાલુ હોય એ બતાડું.
હા.
તમે લાખ રૂપિયા બાઈક લઈને ચોરીને આવો, પછી કોઈ ઘર
અલ્યા ભલા મોણા વાતું છે
અલ્યા
આ અલા
લેવું હોય.
ભાઈ કાળો ભાઈ, આવા બાઈક તો ઘણા બજારમાં હોય.
ત્રીસ ત્રીસ લાખ રૂપિયાનો ફાર્મ હાઉસ લેવા આયા હો.
આ બાઈક કેટલા જોવા તમારે લઈ આવું? ઘણા મળે આવા બાઈકો તો યાર.
બાઈક ઘણા મળે, નંબર પ્લેટ એક મળે.
એ નંબર પ્લેટ ને પેલા આગળ જો આ છોકરા નામ લખાય દિવ્યા નવકૃષ્ણ જય મેલડીમાં, હક નહીં?
જોવો
એ તો અમારા કાકાનું છોકરાનું નામ લખાયા.
ખોટા બતાડું તો લેતા હો તમે.
ઉભા રહો ઉભા રહો, કાકા ને કઈ છોકરું હ પેલા છોકરું હ કાકા કઈ નથી લાયા બે છોકરો કનો.
હા
કાકા મને એવું દાળમાં કાળું લાગે હવે.
એ ભત્રીજા,
આ જુઓ ને આજુબાજુ થઈ ગયા ને ભાઈ ને લાલ ટી શર્ટ વાળો લાગે, એનું બાઈક લાગે.
મને આવતો હોય શક તો પડી ગયો તો
આપડે પેલા કઈ રિંગ રોડ ઉપરથી થઈ એ ભાઈ આવી ગયા લાગે.
નહીં. આ ભૈયા ને આપણે બાઇક લઈને આવ્યા ને એટલે હું કરવા મળ્યો ખબર, આવતો વખત પેલા બાઇકને પપીઓ કરવા મળ્યો, એટલે મને ડાઉટ પડી ગયો, હોય સો ટકા બાઇક આ ભાઈનું છે.
હમ હમ હા હમ
અને આમ હું જેટલી વખત મહેમાન જોડે વાત કરી ને એટલી વખત મહેમાન આમ દોડાયું.
ઓખો દોઢાઈમાં બોલે ને ભાવ ઓખો પણ આપણે હમ કરે એટલે કોમ કરીએ એટલે ફરાર થવાનું વિચારો.
હા હા, એ વિચારવું એ જ છે.
એટલે જો હું ખાલી હું કરું આઈડિયા કરી
મને ને કોકમાં કોક દાળમાં ધોળું કાળું ના શું કહેવાય પેલું એ
ઓકે, કઈ મને નહીં આવતું તો
શું ગજો ગજો કરો તમે?
કાળુમાં કાળું ધોળું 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 દુલું.
એ શું ગજો ગજો કરો?
કાકા કાકા બોલો કાળી.
ના ના, એ તો અમારે
એટલે વાત
આ નાના પેલા છોકરાની વાત આવી ને એટલે છોકરો તો હતો નહીં.
ભત્રીજા ને એ તો
એ મેલો પૈ વાપરો મારી વાત. બાઈક આગળ બતાવો.
એટલે બાઈક તો કમ્પ્લીટ હાથો ખો યાર.
બાઈક તો હવે જો બતાવું તમને, બતાવું
તો હેડે તમે બેહો.
અરે મારી વાત,
તમને
અરે બેહો, કોમ તમારું, બેહો બેહો.
હા ઉભા ઉભા ઉભા
અરે ચા બને તમારા માટે,
અરે મારી વાત તો સાંભળો
એ
ચા બને.
સરપંચ. આ તમારો છોકરો થાય, આ શું થાય? એના આગળ તો ને કાચ મગજ ની યાર વાત તો માર ખાશે યાર.
અરે આ ચા બને છે ભાઈ, ઠંડા પડો ઠંડા પડો, ચા બનાવીએ બેહો.
ચા બનાવી ચા બનાવી શાંતિ રહો.
ના હું કહું ચા બને એટલે કે આપણે ઘર બાર જોઈ લે, ઘર જોઈ લે કાકા.
હબળો બતાવું, આ બતાવું બાઈકમાં કાગળિયા જોવાનું, બાઈકમાં પડ્યા કાગળિયા બતાવું.
બાઈક ને અંદર જ પડ્યા.
બારો ઓય આવો ઓય આવો બતાવું તમને.
લાવો લાવો લાવો.
લાવો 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 આગળ એટલી ઘડી પેલા બાઈક ના કાકડે લાવો, ઉભા રહો.
લઈને આવો, લેતા આવો.
એને શું મેલ્યા હતા આપડે બાઈક ના કાગળિયા?
હા રા દેખી ચોકન હા પડ્યા ઉપર ડેકી ખોલ પેલી.
દેખી મેં ક્યાં બરો
બેકી ના આવે લ્યા.
જો મહેમાન તમે કાગળિયા જુઓ.
ઓય ભાઈ મેં ક્યાં શાંતિ રાખો અમે હંતાડી.
ઉભા રહો.
કાગળિયા જો મુયા આવું.
અલ્યા
આ જો મો કાગળિયા જો જો.
કાગળિયા.
હાલે બતાવીએ તમે ઓમ આવો.
બાઈક આવી ગયું ને બસ તા.
બાઈક તો મળી ગયું.
આ તો હાથમાં ગયા ને ખોટું ખોલી નાખો તાત તો ચોરી.
તો ભૂક્કા કાઢી ના તો કદી ચોરી ના કરો.
લેડો
સરપંચ ના મળે ને પછી નીકળી જઈએ.
ઘેર જઈએ. નાઈ ગયા સરપંચ, નાઈ ગયા.
આઈ ગઈ.
થોડા રહી.
તમને કીધું નતું, પાછળ દોડવાની જરૂર નથી.
આ આગળ જઈને જબ્બર મારા ધોકે ધોકે ચોરી નહીં કરે.
એવા માર્યા ને કે કદી જીવનમાં એમને ચોરી નહીં કરે.
એટલે આ અમને તો લેબડા બંધી બંધી મારેલા આવીએ અમે.
તમે મારા ને અમે મારા એમાં ફરક પડ્યો.
ફરક હશે.
ફરક નહીં, લેબડા બંધી આમ નેચા ચીડીઓ બીડીઓ ન્યા કરે, તેમાં તો હાથ નહીં ઉપાડ્યો.
તમે તમે એને હાથ નહીં ઉપાડ્યો હોય બે હજારથી.
તમારા ગોમનું એટલે તમને થોડી દયા, અમે ગોમના છીએ નહીં. કેટલા કાઢ્યા.
દયા નહીં, તમે જોજો ખાલી, પૂછજો કોઈને કેવા મારા થાય.
આ રે ને આ કૂતરાની પૂંછડી રહી ને ગમે એટલી ભોયમાં ગાલો ને
હવે ધ્યાન રાખજો, બાઈક રહીને હવે અભરો મારી વાત, ધ્યાન રાખજો, બાઈક આયતા ખુલ્લું નહીં મેળવાનું, નકર લઈ જા.
હા.
આ ચોર છે ચંપુ ચોર.
હવે હવે ઈવોને
અમારા
હજી હાલે ખુલ્લું જ પડ્યું
ખબર.
અમારા અમારા ગામમાં મોટા મોટો ચોર હોય તો ચંપુ અને કાકો ભત્રીજો, એ બે જણા ચંપુ ચોર જ છે.
પણ
હા, એ તો વાંધો નહીં તારે.
આ કાકુ ભત્રીજો બે ચોર જ છે.
અમે જી
જો ને બાર બાર ગોમ તો બાઈક હો તો બાર બાર જો ને ગમે તો બાર ગોમ જો ને તો બાઈક તમે કુદા ખુલ્લું મૂકતા નહીં. આ તો કળિયુગ
આટલેથી
ના, એ તો હવે મિલે ના,
છે.
આટલેથી આટલે જવાનું, બાઈક ખુલ્લું નહીં મેળવાનું,
હા.
આમાં
એ તો હવે ના મિલે.
નકર ચંપુ ચોર જેવા કેટલાય ચોર.
આમાં કાળુભા આમાં કાળુભા ટ્રેક્ટર ખુલ્લું મૂકીને જતા રહેતા કો,
હમ.
તાર હવે આ બધા એક જેવા જ છે, કોઈ ખબર નહીં પડતી.
ટ્રેક્ટર ચોરાઈ ગયું.
હવે જમાનો બદલાઈ ગયો.
અને આ કળિયુગ નો જમાનો, એટલે હવે તો જો ને તો બાઈક ખુલ્લું મૂકતા નહીં.